આજના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો સવારનો ચા બનવા માંડ્યો છે ને રોટલી બની ગઈ છે. ચા ગાળી દઉં એટલે દાદાની રોટલી ખાવા મળે. ચેસ્ટો અહીંયા ટ્યુશન જવા માટે રેડી થઈ ગઈ છે. Good morning. હવે ચેષ્ટા ટ્યુશન ચાલી છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વિપુલ.
જય શ્રી કૃષ્ણ.
તો મમ્મીએ આજે મંદિર સાફ કર્યું છે.
હા ઓ, મંદિર સાફ કરી આવી તો.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ.
ભગવાનના દર્શન કરી લઈએ.
કરી લ્યો.
હાલો મમ્મી, રોટલી બની ગઈ છે.
હા, હાલો હવે.
રોટલી ખાઈ લઈ.
હા, હે ભગવાન, આ તો મંદિર ચોખ્ખું કર્યું એટલે થોડીક વાર લાગી.
ચાલો નાસ્તો કરવા સવારનો. 10:30 થઈ ગયા છે અને અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ અને મહેમાન આવી ગયા છે આજે. હા, જો અમારા જૂના પાડોશી છે ને, મમ્મીના બેનપણી આવી ગયા છે, આ બેસ્ટ ફ્રેન્ડ. જય શ્રી કૃષ્ણ અનસોયા માસી.
જય શ્રી કૃષ્ણ. હારું ના કાજલ?
હા હો.
લે તઈ હારું.
હા. જો આ મારા ફ્રેન્ડ. સારું હો. જો આ.
પ્રોગ્રામ રાખો, વરસાદ તો બહુ લાગે છે.
હા, વરસાદનો પ્રોગ્રામ તો છે.
મંજુબેન, મસાલો લઈ આવો તમે.
હા, તો મસાલો લઈ આવો, તમે રોકાઈ જાઓ તો તારું વાત ભજીયા બનાવો.
ભજીયા બનાવી નાખવી.
હા, તો એમ કરશું.
જાદરિયું બનાવું, રોકાઈ જાઓ તમે તારે.
હા.
તમને ટિફિન કરી દેવું.
હા.
ઘરે છે એનું ટિફિન લેતા જાયજો.
હા, પણ અમે એનું ટિફિન ભજીયા નહીં રાખી.
હા, તે એ વાંધો નહીં.
તમે રોકાવ.
કરો, હા.
બરાબર?
હા. જો અમાર પાડોશી સામે જ રહેતા હતા, હવે બીજે રહેવા વયા ગયા છે ને જો અહીંયા સામે ને સામે રહેતા હોત તો રોજ બ્લોગમાં આવત.
સાચી વાત.
ખોટું કીધું મેં?
હા.
હા.
ઓલા માળી સંભાળ્યા હતા.
કોને?
હા, હો.
આપણે વાડીએ નહોતા ગયા ઈ માસી.
ગયા તા તમે લોકો?
ના, અમે નથી ગયા.
ઈ આ ઓલા ભાઈ ગયા તા ને, ઈ કે ભાઈએ બહુ સંભાળ્યા બધાએ.
છે, હા.
સારું કર્યું. હવે પાછો કાકા વરસાદ વરસાદ
વરસાદ રહી જાય પછી જાય પાછા બધા એકવાર.
કાજલબેન.
હા. નહીં, કાજલ કયો? એમ થોડી કહેવાય.
એવું પછી કે હાવ ન બધાને કાજલબેન.
પપ્પા એમ ન કહેતા? દાદા ક્યાં ગયા છે?
દાદા મંદિરે.
હા, મંદિરે.
હા, દાદા રોજ સવારમાં મંદિરે વયા જાય.
હા, હા.
બપોરે દુકાને આંટો મારીને પછી આવે. 12:15 થઈ ગયા છે ને અમે બેસી ગયા છીએ જમવા.
હાલો બધાય જમવા.
જો બપોરની રસોઈ થઈ ગઈ છે તૈયાર. તુરિયાનું શાક બનાવ્યું છે અને રોટલી, છાશ, અથાણા. ને આજે હું રહી છું શુક્રવાર, એટલે હું બનાવું છું ફરાળી ભેળ. હા, ચેષ્ટા માટે રોટલીના બટકા વગેરે હતા ને મીતે તો ચોળી લીધું છે. ચોળીને ડીશ ભરીને ખાવા માંડ્યો છે.
હા, બાઈએ સોળી દીધું છે, બાઈ હવે સોળે છે.
હા.
હાલો બધા સોળેલું ખાવા, મજા આવી છે. આથણું, સોળેલું, છાશ.
ચાલો જમી લઈએ, હું ભેળ બનાવી લઉં.
હા.
1 વાગી ગયો છે અને હવે મારે જવું છે ખરીદી, લેસ ને એવું બધું લેવું છે. તો હું ને મારી બેન આવે છે, તો અમે બે બેનો જાવી છીએ. લેસ ને એવું લેતા આવી મમ્મી.
હા, જાઓ.
હવે
લુગડાની વિધિ કરું.
હા, સવારે તો વરસાદ હતો, હવે અત્યારે વરસાદ નથી.
તો ફેરવી નાખું એકવાર.
હા.
અરે, બહાર ગયા.
હું લેતી આવું લેસ ને વેલક્રો ને એવું લેવા જવું છે તો લેતા આવી. 3:15 થઈ ગયા છે ને લેસ ને એવું લેવા ગઈ હતી ને આવી ગઈ છું ઘરે. લેસ ને બધી ખરીદી કરી આવી છું. જો આમાં આ માતાજીને ચુંદડીની મૂકવા લેસ લાવીશું. આ લેસ કેવી છે મમ્મી?
મસ્ત છે.
આ માતાજીને ચુંદડી મૂકવા હાલે?
હા.
અને આ પછી આ લટકણવાળી લેસ લાવીશું. આ વાઘામાં આપણે
આ કુર્તી મોટી નથી?
ના ના, માપની જ છે. સેમ્પલ હારે જ લઈને ગઈ હતી. આપણે આ વાઘામાં મૂકવી જ છે, એ જ લેસ છે એટલે હા, એ બધી લેસ ને એવું બધું લઈ આવીશું. હવે છે ને આપણે અહીંયા આ વાઘા બનાવશું. આમાં લેસ આ રીતની મૂકવી છે ને લટકણવાળી લેસ, ઈ જ ઓલી લેસ હું ખરીદી કરી આવી છું અત્યારે. અને હવે મારે બનાવવાના છે આ ચાર વાઘા કટિંગ કરેલા હતા, એ હવે બનાવવા માંડું. તો હવે વાઘા પૂરા કરી દઈએ. 5 વાગી ગયા છે અને અમારે આજે સાંજે બનાવવું છે જાદરિયું. તો આપણે અત્યારે છે ને જાદરિયાના લોટને મોણ દઈ દઈશું.
હા, જો આ દૂધનું.
દૂધ થોડુંક ગરમ કર્યું છે.
હા, અને હવે નાખશું આપણે ઘી.
ઘી.
આટલું ઘીનું મોણ દઈશું થોડુંક. જો.
વહેલું મોણ દઈને મૂકી દેવાનો લોટ.
હા, એટલે છે ને
આ જાદરિયાનો લોટ શેનો હોય મમ્મી?
એ આ લીલા ઘઉં હોય ને તો એ શેકી હોય, ડુંડિયું, એનો પોક પાડ્યો હોય. પછી આ જાદરિયું કરે આનું, એટલે આનું સરસ લીલું જાદરિયું થાય.
હા, ઈ ઘઉં દળાવેલા હોય ને.
હા, અને ધાબુ દઈને આગળ મૂકી દેવું, પછી આને સાળી નાખશું.
બનાવવું હોય ત્યારે સાળી નાખવાનો.
બનાવવું હોય ત્યારે સાળ નાખવાનું.
ને જો અહીંયા ચા ઉકળે છે, સરસ ચાય બની ગઈ છે.
આને જો આવી રીતે આમ દબાવી દેવાનું. પછી આમ પડ્યું રહેવા દેવાનું.
હવે ઢાંકીને મૂકી દેવાનું.
હા.
કલાક દોઢ કલાક જેવું મૂકી દઈશું કા?
હા.
પછી બનાવી લઈશું જાદરિયું.
તાર ચા પીવી છે?
આ જો ચા બની ગઈ છે, હાલો બધા ચા પીવા. મમ્મી અને દયાબેન ચોખા આમાં કરે છે અને જો આ 4 વાગ્યા મારે હવે પૂરા થઈ જાય છે, તો હમણાં આ વાઘા પૂરા કરી, આજ છે શુક્રવાર એટલે આપણે વૈભવ લક્ષ્મીની વાર્તા કરી લઈશું. અને ચેસ્ટો અહીંયા હોમવર્ક કરે છે અને આ મારા વાઘા પૂરા થઈ ગયા છે. હવે મારે આ બેલ્ટ જ બાકી છે, બે બેલ્ટ તો બની ગયા છે અને બે બાકી છે. બે બેલ્ટ પૂરા કરીને પછી આપણે વાર્તા કરશું. દયા ફઈ અને ચોખા આમાં કરે છે.
આ જો સોફા આમાં કરું છું. આ ગામડે કાશ્મીર ગઈ હતી તે પાછી લાવી છે, એટલે સોફા આમાં કરી નાખું. આમાં પ્લાસ્ટિકના સોફા બહુ આવે છે.
અડધોડ જ છે.
હે?
અડધોડ જ છે.
હા, એટલે વીણી નાખી. હું દયા ભાઈ થઈને વીણી, પાછા વીણી ભરતાઈ ગઈ, એટલે પછી ઉપાધિ નહીં. હાલો, જો આપણે આ જાદરિયાનું મોણ દીધું હતું આ લોટનું, હવે આને આપણે સાળી નાખશું અને પછી બનાવીશું જાદરિયું.
જો અહીંયા જાદરિયાનું મોણ દીધું હતું ને સળાઈ ગયો છે લોટ. અને મમ્મી અહીંયા ગોળ.
ગોળ શાકે વાપરી નાખું ને તો પાકમાં સારું પડે છે.
હા, પાક હા, એક હરખો બધો સરસ આવે, ગાંગડી ન હોય ને.
આમાંય કાકરી નીકળે છે, આ કાકરી કાઢી જાવ.
હા. જો હવે આ ગોળ વાતરીને પછી ગોળનો પાક લઈશું જાદરિયા માટે. તો પાક લેવા માટે ઘી નાખ્યું છે ગોળમાં.
એનું ઘી હો.
જો અહીંયા આપણે પાક લેવા માંડ્યો છે.
પાક આવતો જાય છે હવે. પાક આવી જાય ને પછી જાદરિયું નાખી દેવા, આવડા નાખી દેવાનું, લોટ નાખી દેવાનો.
લોટ નાખી દેવાનો. આ ગોળ ઉપર આવી જાય ને એટલે પાક આવી ગયો કહેવાય, કા મમ્મી?
હા, પાક આવી ગયો.
જો આપણો પાક સરસ આવવા માંડ્યો છે હવે. જો હવે બધું મિક્સ કરી નાખીએ. જો આપણું આ ચાદરીઓ હવે બધું મિક્સ થઈ ગયું છે પાકમાં.
હા, જો આ જાદરિયામાં છે ને એટલી ખાંડ નાખશું એટલે સરસ કડકડી છે ને મસ્તીની ઢેફલી બને.
હા, ને જાદરિયું મસ્ત લાગે ખાવામાં, કા?
હા.
ઉપરથી ખાંડ નાખીએ ને એટલે સરસ ટેસ્ટ આવે.
હા, અમારે જો કે બધા ઉકળી બનાવી તો એમ કે ખાંડ નાખતા હો તો કેવી સરસ ઉકળી થાય એમ કે, એટલે આમાં નાખી છે. ટેસ્ટ કર્યો છે આપણે આજ ફેરે.
હા, હુકડીમાંય નખાય, લાડવામાં નખાય.
આપણે જો એની ઢેફલી બનાવવાની, જો.
થાળીમાં ઢાળી દઈશું એટલે છે ને મસ્ત ઢેફલી.
જાડીથી અસલ ઢેફલી થઈ જાય. આ એક થાળી જાદરિયું.
સારિયા વડે આપણે છે ને દબાઈ દઈશું એટલે આમ સરસ ઢેફલી પડે, લીસી અસલ થઈ જાય મસ્તની.
ઢેફલી પાડી લેશું.
માપની ઢેફલી પાડશું એટલે છે ને આમ છોકરાઓને ને ખાવામાં ને બધાને સારું પડે.
હા,
જો આપણી સરસ ઢેફલી પડી ગઈ છે. એક થાળી ભરીને જાદરિયું કરી નાખ્યું છે. બધાને ભાવે, મજા આવે એટલે આ અત્યારે ખવાય એટલું અત્યારે અને પછી કાલ 2 દી હાલશે.
હાલો બધા જાદરિયું ખાવા.
જાદરિયું થઈ ગયું છે તૈયાર.
હા, જાદરિયું તૈયાર થઈ ગયું છે. બનાવી થાળી ભરી. બધા આવજો જમવા જાદરિયું.
હા, હવે જાદરિયા રે કઢી બનાવી નાખશું.
કઢી બનાવી નાખશું. હવે આગળ કઢીનો દૂધપાક બનાવી નાખશું ને.
હા.
એટલે હા, pilo dudhPak બનાવીશું કઢી હારે.
pilo dudhPak.
એટલે જામો પડી જાય.
પાકી ગયા છે અને અમારી રસોઈ તૈયાર થઈ ગઈ છે અને જમવા બેસી ગયા છીએ.
હા, જમવા જો હાલો જાદરિયું ખાવા અને કઢી અને રોટલી.
પેલા જાદરિયું કઢી જ બનાવતા હતા.
મસ્ત સુપર બન્યું.
ચાલો બધા કા ચેષ્ટા બેન, હવે અમે બધા જમી લઈએ.
અમે હવે જમી લઈએ. આજના અમારા વિડીયોને આયોજન કરશું. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.